બોલો વીર મેઘમાયા દેવનો જય. જેણે નિસ્વાર્થ ભાવે પોતાની કાયાનું 18 વરણ માટે જેણે બલિદાન આપ્યું હતું, જેણે પોતાના નિસ્વાર્થ માટે નહીં પણ જેને સમષ્ટિ માટે બલિદાન આપ્યું હતું, એવા વીર મેઘમાયા દેવને આજે યાદ કરી આપણે સૌ અનહદ આનંદની લાગણી પ્રગટ કરીએ છીએ. જય. શ્રી બેચરભાઈ કદોપરા અને કરશનભાઈ માસ્તર સાલ અને ફૂલહારથી શ્રી દીપકભાઈ સાહેબનું સન્માન કરશે.
આ બાજુ, આ બાજુ.
ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી કરશનભાઈ સાહેબ, ધન્યવાદ. બે શબ્દો કહેશે.
માયાદેવનો આજના સફરમાં દિવસે આપ સૌએ પહેલા તો અમને અહીંયા બોલાવી અમારું જે સ્વાગત કર્યું, અમને યાદ કર્યા એ બદલ બેચર કાકા, બાબુભાઈ તથા તેમના મંડળનો ખૂબ ખૂબ આભાર. આગળ વાત કરવા જઈએ તો આજે વીર માયાદેવનો બલિદાન દિવસ. બલિદાન દિવસ. આગળ આ દિવસનું જ્યારે નિર્માણ થતું હશે એ સમયની વાત કરીએ તો ત્યારે પણ માયાદેવની પાસે આપના જેવા સમાજના શ્રેષ્ઠીઓ ગયા હશે, એમની જોડે ચર્ચા કરી હશે, કારણ કે જીવનો સવાલ હતો, જીવનો હોમી દેવાનો સવાલ, સમયની લલાટ ઉપર લકીર ખેંચી દેવાની વાત હતી. ચાલશે. સૃષ્ટિ અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને આજ સુધી સમાજને માર્ગદર્શન આપવાનું કામ શ્રેષ્ઠીએ કર્યું છે, શ્રેષ્ઠીઓએ કર્યું છે. એ વખતે માયાદેવને બી આપણા જેવા શ્રેષ્ઠીઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. સમાજનો રાહ ચીંધવાનું કામ, કંપાસનું કામ શ્રેષ્ઠીઓ કરતા હોય છે. આપ જેવા શ્રેષ્ઠીઓ ત્યારે પણ હતા, આજ બી, આવનાર સમયમાં બી રહેવા. જ્યારે જ્યારે આપ જેવા શ્રેષ્ઠીઓ ભેગા થઈ માયાદેવ જેવા બીજા કોઈ પુરુષને પ્રોત્સાહિત કરશો ત્યારે 100% સારા કામ કરશે, સારા કામ કરતો રહેશે એવી આશા રાખું છું. આવા પ્રોગ્રામો થતા રહેવા જોઈએ જેથી કરીને લોકોને પ્રેરણા મળે, આપનું માર્ગદર્શન મળે.
આજે અમારે મિટિંગમાં જવાનું હોય એથી બરોબર, એટલે વધારે કંઈ કહેતા નથી. ફરીવાર આપ સૌએ અમને યાદ કરી અહીંયા બોલાય, અમારું બહુમાન કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
સન્માન કરવા જઈ રહ્યા છે, તેમની હૃદયના ઊંડાણની ભાવના છે. ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી દીપકભાઈને આજે આપણે વણકર મહાસંઘની મિટિંગ હોય, તેમને ત્યાં જવું જરૂરી હોય, તેથી શ્રી અશ્વિનભાઈના ચાલુ પ્રવચનમાં અમે
બાબુભાઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ.